30 સેકન્ડમાં 4 નારિયેળ.
એ ભાઈ, એ અમાર વાર રાખજે હો ભાઈ.
આ ટેબલ સાફ કરી નાખશે કે હું, મને એવું લાગે. તો કેમ છો મિત્રો? આજે આપણે કર્યો હોય નારિયેળનો ઢગલો, એટલે કે નારિયેલ પીવાનો આપણે Challenge કરવાના છે.
क्या बात कर रहे हैं?
તો આપણા બધા મિત્રોને આપણે એવો Challenge દેવાના છે કે 5 મિનિટની અંદર કોણ નારિયેલ પાણી વધારે પી શકે અને આમાં 5 મિનિટની અંદર જો જી ઓછું પી શકશે એને મસ્ત આપણે સજા પણ દેવાના છે. અને એમાં હું પણ આવી જાઉં, કેમ કે Challenge વાતું થાય, ચેલેન્જમાં હું પણ હોઉં.
5 મિનિટમાં તો હું એકલો પી જઈશ યાર.
તો મિત્રો જોઈએ કે કોણ 5 મિનિટની અંદર પી શકે. અને હું તમને જીરીક બતાવી દઉં કે આમાં મળશે હું સજા જી 5 મિનિટની અંદર ઓછું પાણી નારિયેલ પી શકશે એને.
સજા દીપાને જ મળવાની છે.
વાલી ખરે કાંઈ મિત્રો મને તો ન મળે, જોઈએ. તો સજામાં એવું છે કે 5 મિનિટની અંદર જી ઓછા નારિયેલ પાણી પી શકશે એને મળવાનો છે મરચા ખાવાનું Challenge. તો મિત્રો એમાં બે મરચા છે, આપણી આગળ લવિંગિયા મરચા છે અને આ ભોબરા મરચા કહીએ. તો મિત્રો આ મરચા આવે છે ને એ મોરા મરચા આવે. તો જી પણ 5 મિનિટની અંદર ઓછું નારિયેલ પાણી પી શકશે એને આ ભોબરા ખાવા હોય તો શૂટ ને આ ખાવા હોય તો આ 6 મરચા ખાવા જો હે, કેમ કે આ તીખા આવે.
હા.
અને આ જેટલા થાળીમાં પડ્યા એટલા બધાય ખાવા. મિત્રો અટાણે ખાઈ લીધું. ના ના ના, ખા ખા. તો મિત્રો જોઈએ કે કોને મરચા ખાવાનું વારો આવે. તો મિત્રો જોઈએ,
આમ તો મારી શક્તિથી એમનું ખાઈ જાય. હા.
આપણે કાળુનો જ વારો આ ફેરે દેવો. તો નારિયેલ પાણી કોણ વધારે પી શકે એ જોઈએ મિત્રો જલ્દીથી. તો આપણે હે ને નારિયેલ ને બધાને સોલી અને અહીંયા ટેબલ ઉપર રાખી દેહી અને પછી આપણે પીવાનું ચાલુ કરશે ને કોણ વધારે પી શકે એ જોઈએ. એ ઘડીક તો જારું લાવ. તો મિત્રો જોઈએ, એક તો આ પનોતિયું હરખા. તો જલ્દીથી મિત્રો આપણે Challenge ચાલુ કરીએ એટલે મજા ફૂલ આવવાની. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો. તો મિત્રો પેલા અટાણે બધા નારિયેલ ફોલી હે, નારિયેલ ફોલીને પછી એકારે પીવાના કે કોણ વધારે પી શકે. તો પેલા જલ્દીથી એને ફોલી નાખીએ, બધા નારિયેલ ફોલી નાખીએ એટલે કે આનું આમ કાપી નાખીએ, એટલે આને શું કહેતા હોય. તો મિત્રો ફાઇનલી આપણે હે ને બધા નારિયેલ ફોલીને રાખી દીધા, એટલે કે ડાયરેક્ટ હવે પીવાના જ. અને મરચા પણ અહીંયા રાખી દીધા. અને પેલા આપણે હે ને Challenge આપણે ઝીંકાથી ચાલુ કરશે, એટલે કે ઝીંકામાં આપણે કાળું ડોન છે, તો કાળું ડોનને પેલા પીવાના છે નારિયેલ, કેટલા પી શકીએ એ જોઈ. અને થોડોક આપણે ચેલેન્જમાં ડિફરન્ટ આવ્યો, એટલે કે 5 મિનિટનું કીધું હતું પણ 2 મિનિટની અંદર કેટલા નારિયેલ પી શકે, કેમ કે 5 મિનિટ થોડીક વધી જતી હતી.
અમારે આવા ભૂખ જેવા બધું પી જાય.
કદાચ 5 મિનિટમાં વધારે નારિયેલ પી જાત એવું, એટલે 2 મિનિટ રાખી છે. 2 મિનિટમાં કેટલા નારિયેલ પી હગે એ જોઈએ.
બાકી આ મરચું છે જ.
તો મિત્રો 2 મિનિટનો આપણે ટાઈમર સેટ કરી દીધો, હમણાં ચાલુ કરી દે એટલે 2 મિનિટની અંદર કેટલા પી હગે આપણે કાળુ ડોન જોઈએ. તો મિત્રો ફાઇનલી હવે એને ચાલુ કરીએ છે આપણે Challenge. તો પેલા કાળુભાઈ કેટલા પી હગે, તો આપણે ટાઈમર સેટ કરીએ છે. 1 2 3 સ્ટાર્ટ.
એ ઢોરોમાં ઢોરોમાં
એ ઢોરાય, ઢોરવાનું નથી, ઢોરવાનું નથી ભાઈ, ઢોરાય હજી ઢોરાય રહી.
ના, કાંઈ વાંધો નહીં, જેમ પીયો એમ ઢોરોમાં ખાલી.
ઉપરથી ઉપરથી પી પી ઝપટ કર.
ઢોરતા નહીં, ઢોરતા નહીં.
હાલ શટ શટ.
હજી
હા હા,
અહીંયા રાખી દે.
રહ્યું આમાં છે, હજી છે, જરીક છે.
એ એ પી પી.
આ આ
હાવ હાવ.
હા રેડી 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 રેડી.
આવી ગયું.
દેતો જા અહીંથી, દેતો જાજે.
એને નનકા નનકા ઉપાડવા હે.
આ ઢોરા કાઢું.
હા બહુ બહુ પકડું પકડું પકડું.
સારું ઢોરમાં
હજી તો 25 સેકન્ડ થઈ, 30 સેકન્ડ થઈ.
આમ ઉસમો કર, ઉસમો કર દી.
એ એ
હાલ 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 હાલ.
કપડી રહી ગયા.
જજો ધીરા રેજો.
ઢોરાય એલા.
એટલે આ બગડી ગયેલું, ખાટું ખાટું લાગે.
તો આઈ ગયું.
કેટલા પીધા કાળુ એ?
ત્રણ.
આ થઈ ગયું, પીવાય ગયું.
તો મિત્રો 3 આપણે પી લીધા છે કાળુ ડોને, હજી હાલે છે. 1 મિનિટ ફાઇનલી થઈ ગઈ છે, તમે જોઈ શકો.
એટલે હાલ હાથ ખાલી કરી દે લાગે.
હવે 1 મિનિટ છે એટલે કદાચ 6 થી 7 પી શકશે, કેમ કે પછી વધારે થઈ જાય પછી લિમિટ ઘટી જાય પીવાની.
6 થી 7 ના પીએ. હા એક.
Ready ready ready. કેટલા 4 પીધા
હા ચાર.
હા, ચાર પીવાય ગયું.
મિત્રો? 4 પીધા છે આપણે.
હા હા જગદીશભાઈ
હવે મને લાગતું નથી કે હવે પાંચમું પી શકશે.
આમ ફરી ગયા.
એ ભાઈ, હું નિરાંતે પી પાછું નથી.
કપડવો જો હે. હાલ હાલ ઊભો ઊભો.
બે ગયો, બે ગયો.
જોઈ શકો તમે, બે ગયો.
નારિયેળનો કસરો હતો એલા. નારિયેળનો.
હાલો 5 પૂરા થઈ ગયા, છઠ્ઠું પીએ છે મિત્રો.
નહીં પી શકે. હાલ ગાયે ગા
1.5 મિનિટ થઈ છે.
જરીક જરીક જરીક, ઝડપ ઝડપ.
10 જ સેકન્ડ હે, જલ્દી.
10 સેકન્ડ.
એ ઢોરમાં,
ઓય ઢોરાઈ ગયું, એ ના હાલે ભાઈ, આમ તો
3 4 5 6
એ એ એ ઢોરોમાં.
ઢોરાઈ ગયું,
7
બસ હવે હાલી.
એ ઢોરાઈ ગયા.
8.
હાલો 2 મિનિટ પૂરી.
હાલો 2 મિનિટ પૂરી.
અરે લે રોવા માંડ્યો.
આખો પી જાય.
તો 2 મિનિટમાં આપણે 6 નારિયેલ પીધા છે, તમે જોઈ શકો.
ઢોર 6 નારિયેલ આવી ગયા.
કાળું ડોને 2 મિનિટની અંદર 6 નારિયેલ પીધા છે. તો હવે આપણે વારો છે, તો આપણે જયદીપભાઈ નો વારો લઈ લે.
મારા ને
હાલો જયદીપભાઈ, તમે કેટલા પી શકો? તો મિત્રો પેલા નંબર વાળા 6 નારિયેલ પીધા અને હવે આપણે જયદીપભાઈ નો વારો આવ્યો છે ને એ કેટલા પી શકે એ જોવી. તો ટાઈમર હવે સ્ટાર્ટ કરી દઈ. 1 2 3 સ્ટાર્ટ.
ઓ એ વિકા નારિયેલ કપડ.
આની મિત્રો ઝડપ બહુ છે એટલે કદાચ 7-8 લેખી જ લેવાના, 7-8 તો પીએ જ જાહે.
ભગવાન બાર બાર
ઈશા માં એલા દેખ શકતે હો.
હા
ઓ
હરખું ખાલી કર હરખું.
એ ના હાલે ભાઈ, આમાં હજી ભરે ગયો ભાઈ.
નથી જો.
ના અલગ રાખજે ઈ નારિયેલ અલગ.
આ હજી ટીપા નીકળે.
હા, એમ ઊંચું કરતો જા.
ભાઈ મૂસા કરીને પીવાનું હે.
હાલે.
3 નારિયેલ પી ગયો મિત્રો ખાલી 25 સેકન્ડમાં.
ઓહ
30 સેકન્ડમાં 4 નારિયેલ.
એ ભાઈ, એ અમાર વાર આવી ગયો ભાઈ.
આ ટેબલ સાફ કરી નાખશે કે હું, મને એવું લાગે.
50 નારિયેળ ઓછા પૈસા લાગે રહ્યો.
આ ગટ ગટાવતો જાય હો ભાઈ. હા, હવે
હવે લિમિટ થોડીક ઓછી થઈ છે, સ્પીડ ઘટી ગઈ છે.
પેલા ભારી ખેંચી લીધી. આ ડીશ આમ રાખજે.
1 મિનિટ થઈ છે ફાઇનલી.
એક મિનિટમાં કેટલા પી ગયો?
1 2 3 4 5 6 પી ગયો હે.
6 પી ગયો. એ.
ઓ 2 મિનિટમાં ઓલા 6 પીધા હતા, 1 મિનિટમાં 6 પી ગયો, એટલે હજી 6 વયા જાય.
આ કાળુની લિમિટ તોડી છે. કાળું તૈયાર.
1 મિનિટ ને 10 સેકન્ડ.
કાળુ એ કાળુ મરચું તૈયાર રાખીએ.
મને એવું લાગે છે કદાચ કાળુભાઈ ને કા
પૂરું ભાઈ, આનું પૂરું હે, આનું પૂરું ઈ ગયા.
કેટલા પીવાના? હાથ.
મિત્રો હાર માની લીધી આપણે. હજી 1.5 મિનિટ જેવું થયું, એટલે કે 1 મિનિટ જ લેખો ને.
માર વારો કેવાનો આવે?
તો મિત્રો આપણે જયદીપભાઈ હાથ પીધા છે અને હવે આપણે બીજાનો વારો લઈએ, એટલે કે વિવેકભાઈ નો. મને લાગે જયદીપભાઈ વિનર થઈ શકે, કેમ કે હાથ નારિયેલ મને લાગતું નથી કોઈ પી શકશે. તો મિત્રો હવે આપણે વિવેકભાઈ નો વારો લઈને વિવેકભાઈ કેટલા નારિયેલ 2 મિનિટની અંદર પી શકે.
તે કેટલા પીધા? હાથ તો પીવા જ જોશે, કારણ કે આની તો જોર થવું જ જોઈએ.
તો મિત્રો હવે વિવેકભાઈ પી હે ને વિવેકભાઈ 2 મિનિટની અંદર કેટલા પી શકે. હાલો ટાઈમર સ્ટાર્ટ કરવું હો. 1 2 3 સ્ટાર્ટ.
મને દે મને.
મને નથી લાગતું કદાચ આ 5 નારિયેલ પી શકશે.
અચ્છા.
નહીં નહીં, દમ નથી.
દમ ક્યાંથી હોય હવે?
એ જારો ઓલા મારામાં એ જો નીકળું.
સે નીકળે એ
મારામાં લુહીન લુહીન કેતો
એ
ઉસું કરી કરીને, ઉસું કરી કરીને ઓ ભાઈ.
તો. મને કેતો તો.
કાળું જોઈ શકો છો.
એ એ એ ગણ નારિયેળ રાખવાના.
હા
ભાઈ, મને ખાટું આવ્યું આ.
25 સેકન્ડ થઈ, હજી કઈ ઉપાધિ કરતો નહીં હતું.
સેકન્ડ થઈ ગઈ.
બંધ ના થઈ જાય. નથી બે પીધો.
જો કાંઈ નથી હો.
હા હા હા.
એ બે ટીપા નીકળ્યા.
2 નારિયેલ પીધા છે આપણે 30 સેકન્ડમાં.
અરે ગુડુ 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 ગુડુ.
ગુડ ગુડ ગુડ.
એલા નીચે સાઈડ પડે રે.
અડધું નીચે જાય છે.
શાંતિ રાખવાની.
જયદીપ ને ના પૂગે ભાઈ, જયદીપ ઘટક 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 ઘટક.
ઓ
એ ચીટિંગ ચીટિંગ ચીટિંગ.
એ ખાવા
આમ જો
કચરો હતો એટલે કચરો
હાથ
આ બા વગાડવું કેમ ઈ?
હોય જાય.
1 મિનિટ થઈ છે, કેટલા પીધા?
તો વગાડી ગયા.
ચોથું નારિયેલ હાલે છે ને 1 મિનિટ થઈ ગઈ છે ફાઇનલી.
ઓય જો.
પાણી હે લગભગ.
તો મિત્રો 1 મિનિટ ને 30 સેકન્ડ થઈ ત્યાં જ આપણે વિવેકભાઈ હાર માની લીધી. કેટલા પીધા?
1 2 3 ને 4 5
પાંચ.
બસ
ચારે
4 જ છે.
4 જ નારિયેલ, 4 જ 4 જ 4 જ, 5 નું કે પણ 4 જ પીધા હે.
ચારે.
તો આ તો કાળું ભટ્ટ
ભાઈ, મને તો એલા
એ મારો ફોટો પડાવો, મારતા એને ફોટો પડાવો.
હા તો એલા હું તો નીકળી ગયો.
હાલો હાલો.
નહીં, હજી વાર હે ફોટો પાડવાનો. મને લાગે કદાચ કાળું ડોન નહીં પણ વિવેકભાઈ નો વારો કદાચ આવી જાય મરચા ખાવાનો.
ઓય, મને વાંધો નથી.
તો હવે આપણે દીપભાઈ નો વારો હે. તો મિત્રો ફાઇનલી આપણે ચોથો જણો આવ્યો હે, એટલે કે આપણે દીપકભાઈ નો વારો હે. 1 2 3 સ્ટાર્ટ.
હવે દીપકભાઈ કેટલા નારિયેલ પી હગે જોઈએ.
દીપડા બે.
રામ છે ભાઈ.
ઝડપ કરે.
હા, એ મને લાગતું નથી કે આ
આ મારો રેકોર્ડ નહીં તોડી શકે.
તારો રેકોર્ડ તોડી લેજે ને કાળું
હું તો હાલતા ચાલતા હમણાં ગામમાં જતી કે મારો
જમાયલા.
નીચે ડોરાય ભાઈ.
રેકોર્ડ ના તોડી શક્યો.
એ ઉતરતું નથી મિત્રો, ઉતરતું નથી પાણી.
ડુસાડ આવે લા.
આ આમાં છે હજી.
એ
એ એ એ એ
આમાં બૈરું હજી.
એમાં નથી, નથી જવા દો.
આ ભાઈ ઊંચું કરતો જા.
એ ચેરી કે જતું, ચેરી કે જતું.
જો રોટી કેવડું હતું મને લા આખું આમ આમ કરી કરી જ દેતા હતા લા.
મિત્રો 3 નારિયેલ પીધા છે ફાઇનલી. આપણે 30-40 સેકન્ડ થઈ છે. એટલું નથી મિત્રો, અહીંયા નારિયેલ છે એટલું નહીં, આપણે હજી નીચે પણ નારિયેલ પડ્યા છે એટલે ટેન્શન નથી.
દીપડા રહેવા દેજે ખરેખર હરામ.
આવતી પણ કઈ ખાવા મળશે.
એ
લે હાલ હવે મારું પૂરું.
એ
રહેવા દે હવે, તું કઈ ચિંતા ના કરતા, પાંચ મેકી દે.
પણ 1 મિનિટની અંદર પાંચમું નારિયેલ હાલે છે દીપકભાઈ નું.
હવે
જોઈએ
મરચા ખાવા હું તૈયાર જ છું.
પાણી નીકળ્યું જો બધું.
કેમેરામાં ધ્યાન દેજે. છઠ્ઠું નારિયેલ, હજી તારી આગળ જાજો સમય છે.
આ બા બા
આમ પાણી નીકળે જો બધાયમાં.
એ પાણી પૂરું પીતો જાજે, નકર એક નારિયેલ કપાઈ જાહે.
ઓય પાણી ઊંચું કરતો જા નારિયેળ.
પાણી પૂરું પીતો જાજે.
બધાયમાં નીકળે રહ્યો.
બોલી નથી શકતો.
ઓહો આ જોઈ કે
એ આઈ સાઈડ રાખ.
7 નારિયેલ પી ગયો.
7 ઓલો આઠમું.
8 આઠમું.
આઠમું, આઠમું નારિયેલ પી ગયો. હવે પીવું બસ, જો હવે ખાલી 10 સેકન્ડ પીવી લે, ઝપટ કરજે.
એ
આ નવમું નારિયેલ મિત્રો, 2 મિનિટમાં થોડુંક જ છે. 3 4 5 6 7 8 9 10, સ્ટોપ.
ના પાંચ.
મિત્રો કેટલા 9 નારિયેલ પી ગયો છે આપણે દીપ. જો એટલે બેહી ગયો ને. મિત્રો એવું નહીં, નારિયેલ પાણી ઓલું ગળ્યું હોય ને એટલે વધારે પી ને એટલે આમ પેટમાં કઈક થાય.
એ એ એ
તો મિત્રો હવે પાંચમો જણો આવ્યો એટલે કે આપણા કરણભાઈ આવ્યા છે ને. હવે કરણભાઈ 2 મિનિટની અંદર કેટલા નારિયેલ પી શકે એ જોઈએ. તો 1 2 3 સ્ટાર્ટ.
હાય.
ખોટી ઉતાવળ નહીં કરવાની કાકરા, જેટલા પીવા એટલા પીવાના.
હા હા, એટલે સ્ટાર્ટિંગમાં આમ નિરાયતે નિરાયતે ભાઈ પીએ હે.
આમાં ભર્યું તો વધારે લા.
બીજું નારિયેલ ફાઇનલી જાય છે. ઉનારી ગયો.
ઓય બે ને ચાર ચાર થઈ જાય તો
30 સેકન્ડ. હે તો વળી પાછા એકાદું પી લેજો.
ના બાપ.
એ
પકડજે દીપાઈ.
લઈ લે.
દાંતથી ટપી જા બી.
કેટલા થયા?
જોજો ઓલ બાજુ જાય નહીં, કાઢો પકડ.
ચોથું પીએ.
ચોથું નારિયેલ ફાઇનલી પીએ છે.
તો વધી જાય તને. મારે કાંઈ વાંધો નહીં.
અને પાંચમું નારિયેલ એક ઝીંકું આવી ગયું એટલે હે ને વાંધો નથી આવ્યો. પાંચમું નારિયેલ હે ને,
હા
હાલે.
એ ઝપટકાર તું.
એ ઘા કરી દેવાય માઈ ગયું.
પાંચમું ને છઠ્ઠું નારિયેલ ફાઇનલ પીએ હે. એ
બાબા કરા ટપી ગયો.
આપણે 8 પીવાના હે, તું પી.
આમાં કઈ હેદ,
કાળુ નો સીન લે, કાળું જો નિમાણું કરીને બેહી ગયા, કેમ કે
આમાં હેદ નહીં કાંઈ,
ખાવા બેઠ ગરમ પેટ.
હાલ હાલ, આમાંય કઈ નથી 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 નથી.
હજી
ખોટું ના કહો દીપા, મને કઈક થતું હતું હરામ.
લે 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 લે,
આમાં કઈ હેદ નહીં. આ સાઈડમાં નાખી દે,
આને નાખી દે સાઈડ. આમાંય કઈ નથી. કપડો નથી.
આ નાખી દે. આમાં કઈ એ આયુષ રેવા દે.
સાતમું નારિયેલ મિત્રો,
કેટલામું?
સાતમું.
સાતમું.
હા
હાલ હાલ, હજી એક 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 એક. ઓલા
ઉભા રહે, મિનિટ કેટલી થઈ હજી હે તારી આગળ? 20 સેકન્ડ, 10 સેકન્ડ.
પીવાઈ જા, પીજા પીજા. આપડે બધાને રેકોર્ડ તોડવો હે.
મને લાગે છે કે આ છે ને ઉલટી કરવાનો થયો હે. 2 મિનિટ પૂરી પૂરી ભાઈ.
એ નારિયેળ નહીં ગણે.
ખાલી થઈ ગયું. એ ભાઈ, એ ગણાઈ જાય, વાંધો નહીં ભાઈ. 8 હતા નારિયેલ પી ગયો.
આ વાંધો ને,
ના ના.
હા, વાંધો નહીં, હાલો આઠ.
8 નારિયેલ મિત્રો, 8 નારિયેલ આપણે કરણભાઈ પીધા છે ને. હવે પાંચમો વારો આપણે છે ને, પાંચમો વારો કેને દેવાના છીએ? એટલે મારો વારો હે પાંચમો હવે.
તું તારો વારો જાય છે.
તો મિત્રો હવે 2 મિનિટની અંદર હું કેટલા પી શકું એ મને પણ ખબર નથી, હવે જોઈએ. હા રિમૂવ કરો. હાલો ભાઈ સ્ટાર્ટ કેજો.
હાલો રિસ્ટાર્ટ કરવાનો છે.
તો મિત્રો ફાઇનલી હવે આપણે પીવાનું છે, બાયું સડાવી લઈ અને 10 હક તો ઠપકારી જ જવા હે.
ઓ
હાલો ચાલુ કરજો.
હાલે 3 2 1 સ્ટાર્ટ.
3 2 1 સ્ટાર્ટ. સ્ટાર્ટ એટલે એ ભાઈ, એ ઢોમા.
એ ઢોરાય, એ ઢોરાય.
એ ભાઈ,
કાળુભાઈ સહારો દેવા પૂગી ગયો.
એ જયારે ઓલી સાઈડ લેતો ઈ પીવા દે.
10 ના પી હેગ એટલે ભાઈ ના પી.
કામ નથી તારું.
હાલ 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 હાલ.
ગણજો નારિયેળ. આ બીજું,
કુડે તો જ આવે છે.
આ ત્રીજું.
એટલે આ તો પાણી ઘણું એલા.
એટલે 22 સેકન્ડ માં તન ઉલારી ગયો ને.
પાણી ઢોરાય. ત્રીજું હે આ.
આ ત્રીજું હે.
મારું લઈ ગયો તું.
કાંઈ ના થાય તારાથી ભાઈ.
જયદીપ આવી રહ્યો છે.
બ બ હવે હાર માની લે.
ચોથું,
એટલા પીતા તો હતા એટલે.
એ કાતો દે.
કેમાં વધારે?
પાંચમું. ચાલો બતાવો કેવો તારે.
હાલ હાલ, 10 પીવાના કા તારે?
હવે કઈક થાય રહ્યો. હા
કેટલા પીતા છે?
પાંચમું. આ છઠ્ઠું.
એને 10 પીવા.
આ વધારે વધારે દે મિત્રો, પેલા ગોતી ગોતી.
છઠ્ઠું છઠ્ઠું તો બાર આવી રહ્યો છે તો ધરાઈ.
આ મોટા મોછું હોય. કેટલું? સાતમું.
ઓહો.
ના ના, પી મેં ખાટું પીધું તું ને ત્યારે જ એવું થતા.
આ નારિયેલ બગડલ હે.
ના પી.
મેં પીધા તા કેટલા. બધે બધે ખાટું આવ્યું છે લે.
1 મિનિટ ને 16 સેકન્ડ થઈ ગઈ. 17 18.
મારા ખાટા વાય જ મારી પથારી ફરી ગઈ. હવે તો મોઢું આમ થાય.
કેટલા થયા?
ઈ તું પી ધરાય જેટલા.
ઈ જેટલા થયા તું પી.
તોય થયા હજી.
1 2 3 4 5 6 7.
તોય.
7.
એ ભાઈ.
આ ગાડી કરે.
ના રે ના, કપાઈ જા હો ભાઈ.
એક કાપ નાખો, એક નારિયેળ કાપ નાખો.
એક નારિયેળ, એક નારિયેળ કપાઈ ગયું. હા,
એ ઓલે પાકડી થઈ.
કેટલા ઇન્ડિયા ગણતો કેટલા છે?
1 મિનિટ ને 38, 39, 40 સેકન્ડ
હવે ઉલટી જેવું થવા માંડ્યું.
પૂરું.
એલા ભૈરું હે.
તો મિત્રો 1 મિનિટ ને 39 સેકન્ડ થઈ ને અહીંયા
ઈ બધું ગયું. આપણે હે ને ઓલા મરસા ખાવાના નથી. અને હારી કોનામાં ગયું મિત્રો તમને ખબર?
વિવેકભાઈ ભાગો માં ઉભા રહ્યા.
એ ભાગે રહ્યો, ભાગે રહ્યો, ભાગે રહ્યો.
આ ભાઈને હે ને મરચા ખાવાના. ડીશ લઈ લ્યો. તો મિત્રો ફાઇનલી હવે હે ને મામલો મેદાને હે, એટલે આપણે વિવેકભાઈ Challenge હારી ગયા હે.
અરે કાંઈ વાંધો નહીં, મરચા હું કે. હા
પેલા જ કહેતો હતો કે મરચા કે હું એમને ખાઈ જાઉં, તો હવે જોઈએ હવે આમાંથી તારે કયા મરચા, આપણે 6 મરચા ખાવાના હે લવિંગિયા અને ક્યાં તો 6 મરચા ખાવાના હે આમાંથી.
કાંઈ વાંધો,
હાલ ખાવા માંડ.
હાલે હું તો થોડોક સપોર્ટ કરી દઉં, આ લઈ લે.
કોઈ દોઢા થતા નહીં, હું મારા રીતે લઈ લઈશ.
એ મારી રીતે એટલે ઝીંકા ઝીંકા હા અવડા અવડા નહીં હાલે.
એ ભાઈ બો બો બો.
એ ભાઈ દીપુ કાકા એટલી બધી
ઈ નહીં હાલે, ઈ મૂક દે, મૂક દે, મૂક દે.
એ મારા જો
હાવ એવડું હાલે મિત્રો.
એ ભત્રીજા ઉપર ના ઈચ્છાથી ના કરાય.
આમ નહીં નહીં નહીં, ભત્રીજાને Challenge એ ઓયા ગયા.
Challenge આયરો પછી પૂરું.
Challenge આયરા એટલે એ બધું નિયમનું પાલન કરવું પડે.
એ વચ્ચે આ ખાઈ હગી ને
ના તો ના હાલે.
આથી કાંઈ વાંધો નહીં, તો ખાજે ને કાંઈ વાંધો નહીં કે વચ્ચે આ ખાઈ હગે, પણ ખાય મને લાગતું નથી કે આમ કાંઈ હે નહીં, એટલે ખાય ભલે ને ખાય, વાંધો નહીં. જોયું જોયું છે.
ખાઈને શું છે
હાલો વાંધો નહીં, ચાલુ કર હવે.
એક
જો પાછે હોય કઈ થાવ તો કઈ ખાય હેલા.
એક ગયું હે, હજી આપણે 5 ખાવાના હે ખાલી.
એ જય દાદા તે બધે બિશપ ઘર પેટમાં ભરે હે.
એટલે બીજું તો માંગી ગયું, એટલે આની શિયાર જ ખાઈ ગયું. લાગ્યું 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 તીખું.
કાઢે મલાઈ કાઢ એક.
એ મલાઈ લેતા જડો ભાણા હાટુ.
એમ થોડું હાલે કાંઈ.
એ હા, મીઠું ના ખાવું પડે. એ ભાઈ લઈ જા, લઈ લે.
તમારો બાપ આવ તીખું લાગે.
એ પછી ખાજે, પેલા ખા હજી 3, હવે 3 જ ખાવાના હે ખાલી 3.
ઈ પછી ઈ આ ખાઈને પછી એ રેવા દે કાળું.
આ મધલ તો કાળું એનો ભાઈ ને.
હા
એની વાત મેં ચાર ખાધા ઈ ખબર?
હાલો કેટલા? ચોથું.
ત્રણ ત્રણ ખાધા, ચાર નારિયેળ પીધા.
હા હવે આ ચોથું ખાય.
ઓલા ના ખાવ તો એ તીખું લાગે.
ના ના ના, હજી ખા ખા, એમાં કાંઈ ના હોય, આ સેહત માટે આ સારું એમ.
હા,
ઝાડા થઈ જાય.
પાછળ
તો વધારે પીવાય ને એલા તારે.
સવારે થોડુંક વહેલું ઉઠવું જોઈએ, બીજું કાંઈ નહીં થાય.
હા, અરે મેં 9 કિમ પીતા મને ખબર. એટલે ઉલટી જેવું થવા માંડ્યું જરીક વાર.
એના કરતા આ ખાઈ લીધા હોત તો.
આને આ બે મિક્સ માં પૂરું થઈ જાય હવે.
મિત્રો આ ફૂલ તીખા હોય મિત્રો,
કેટલા વાગ્યા?
ચાર જ છે હવે, ચાર હે હું એક જ છે.
ઓ ચાર હે હજી, હાલો વાંધો નહીં.
આની સુગંધ એમ હો. બાકી
મીઠી મીઠી. તમારે ખાવા હોય તો આવી જાજો.
આમ તો જો, પણ આમ તો જો.
વિવેકભાઈ રોયા.
હવે બે ખાવાના હે.
એક જ છે તારા બાપુ એ.
હાલો, હાલો એક ખાઈ લે, બીજું હું. એ એકમાં નારિયેલ તો ખામાં તો બધું એ નહીં થાય.
તીખું લાગે.
હાલ એક ગાય કા ખાઈ જાય ને ભાઈ, આવડો મરદ માટી ખાઈ જાય, મરચા ખાવા એમાં હું.
લે હું એક
નારિયેલ તો ઘટાઘટ પીધા હતા.
કેવું મસ્ત મીઠું મીઠું.
ફાઇનલી પતી ગયું.
તું સમજા?
આમ તો જો
આપણે હે ને Challenge ને અહીંયા પૂરો કરી. આવા Challenge video જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો.
કાટ લાવો એ.
ટાટા બાય બાય, પછીના વિડીયોમાં મળ્યા.
આમાં મલાઈ
ચાકુ ક્યાં?
જય હિન્દ, જય માતાજી.